નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકાના વડિયાથી માલસર બ્રિજને જોડતો માર્ગ બિસ્માર હોય વાહન ચાલકો પરેશાન. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજને જોડતા એપ્રોચ રોડની ખસ્તા હાલત સુધારવા તંત્ર ક્યારે આગળ આવશે? ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આશરે રૂપિયા 233 કરોડના ખર્ચે નર્મદા નદી ઉપર નવા અશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું. તેનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું. બ્રિજ ખુલ્લો મુકાય તે ખાસો એવો સમય વીતવા છતાં હજુ ઉમલ્લા તરફથી બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર પૂરતું ધ્યાન જવાબદાર તંત્ર દ્વારા રાખવામાં આવ્યું નથી. હાલમાં આ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે અને ઉલ્લેખનીય છે કે ઝઘડા તરફથી ડભોઈ વડોદરા તરફ જવા આ પહેલા રાજપીપળા થઈને પોઈચા નજીકના બ્રિજ ઉપર થઈને જતા માર્ગનો ઉપયોગ કરવામાં આવતો હતો અને રાજપારડીથી વાયા રાજપીપળા થઈને ડભોઈ જવા માટે જે અંતર વાહન ચાલકોએ કાપવું પડે તેવા અસા માલસરના નવા બ્રિજ ઉપર થઈને જતા 15 કિલોમીટર જેટલું અંતર ઓછું થાય છે. માલસર બ્રિજ બનતા ઝઘડા, રાજપારડી, ઉમલ્લા પંથકના વાહન ચાલકો માટે ડભોઈ વડોદરા તરફ જવાનો એક ટૂંકો માર્ગ ઉપલબ્ધ બનતા લોકોમાં ખુશી ફેલાઈ હતી, પરંતુ ઉમલ્લા પાણેથા વચ્ચેના વડિયાથી માલસર બ્રિજ સુધીનો માર્ગ હાલ બિસ્માર બનતા લોકોને મળેલ આ મહત્વની સુવિધા હાલ તો જાણે દુવિધા બની ગઈ હોય તેમ લાગે છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી. આ વિસ્તારના ધારાસભ્ય અને સંસદ સભ્ય પણ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. માર્ગ પર આવેલ ખાડાઓ અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે અને મુશ્કેલી રૂપ બની રહ્યા છે. ઉપરાંત ખરાબ રસ્તાને કારણે નાના મોટા અકસ્માતો થવાની દહેશત પણ રહેલી છે. વળી બિસ્માર માર્ગને લઈને પસાર થતા વાહનોના કારણે ધૂળની ડમરીઓ ઉડતા માર્ગની આજુબાજુમાં આવેલા અસંખ્ય ખેતરોના પાકને નુકસાન થઈ રહ્યું છે. આને લઈને મોટા વાહનોની પાછળ જતા બાઇક ચાલકોની હાલત પણ અત્યંત કફોડી બની ગઈ છે. આ મહત્વના માર્ગનું તાકીદે સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાંસદ અને ધારાસભ્ય માર્ગોના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન કરે છે, ત્યારે આવા બિસ્માર માર્ગોને દુરસ્ત કરવાની કામગીરીનું ઉદ્ઘાટન ક્યારે કરશે એવા લોકો સવાલ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામીણ માર્ગો બિસ્માર બન્યા છે. ઝઘડિયા અંકલેશ્વર વચ્ચે ધોરીમાર્ગની સ્થિતિ દયનીય બની છે. મુલદ ચોકડીથી ગોવાલીનો ધોરીમાર્ગ અને રાજપીપળાથી નેત્રંગને જોડતો ધોરીમાર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. હાલમાં કાર્પેટિંગ થયેલા રોડનું ધારાસભ્ય અને સાંસદ ઉદ્ઘાટન કરવામાં વ્યસ્ત છે. અતિ મહત્વના એવા મુલતથી ઝઘડિયા, રાજપારડીથી નેત્રંગ અને વડિયાના રોડનું ઉદ્ઘાટન ક્યારે થશે તેમ પ્રજા પૂછી રહી છે. Reporter Abdul Rao Khatri, News7 India.